હાલો, જય દ્વારકાધીશ બધા મિત્રોને અને જય મા મોગલ. કેમ છો બધાય? આયો કે મજામાં છો? અને આપણા વિડીયોને જય દ્વારકાધીશથી શરૂઆત કરી છે મિત્રો.
મિત્રો, આજ જો મોટા બાપાની વાડીએ લેજર લેવલ આવી ગયું છે. એમાં કઈ ઘટે નહીં હો લેજર લેવલમાં ભાઈ. જાપાનની ટેકનોલોજી અને પાછું આપણા યુવો 60 હોર્સ પાવરનું ટ્રેક્ટર, એટલે એમાં કંઈ ઘટે નહીં. 4X tyre, ચારે ચાર ટાયર બર કરે હોય, એમાં જોવું ના પડે. જોઈ લ્યો તમે, આવડો પડે તો એ કઈ ટ્રેક્ટર ને એમાં કઈ ખબર ન પડે. આપણે આ ભાઈ છે ભંડારીયાના સંજયભાઈ કનારા અને પ્રવીણભાઈ કનારાનું લેજર લેવલ કરવું હોય તો આપણે આમાં છે ને કોન્ટેક્ટમાં નીચે નંબર નાખી દેવું, કોન્ટેક્ટ કરી શકશો. લેવલનું કામ એક નંબર હે મિત્રો. જો આગળ હજી તો કલાકે નહીં થઈ હોય ચાલુ કર્યા, એમાં તો એટલું ઘુમરાવી નાખ્યો, કઈ બાકી નથી રાખતા. જો આમેથી સંજયભાઈ હાકે છે ટ્રેક્ટર એનું, આ એનું છે ટ્રેક્ટર, એ પ્રવીણભાઈનું હાકે છે. આપણે જરાક ટ્રાય મારી કે કેવી કામમાં લેજર લેવલમાં મજા આવે. કંઈક આની આ સિસ્ટમ છે જો મિત્રો. અને એની ઘોડી જો અહીંયા છે, અહીંયા આપણે રાખેલ કનેક્ટ કરેલું હોય ને, કંઈક સેટેલાઇટ ઉપર હાલે છે. બળગડાટી બોલે હો મિત્રો લેજર લેવલનું. જો તો આમ બળગડાટી બોલે લેજર લેવલની, કઈ ઘટે નહીં ને. વાહે આ ભાઈ પૈસા લઈને ધોઈડા રાખે જ્યાં પાંચ ઘટે ત્યાં, અને આ ભાઈ પાંચથી ઉપાડ્યા રાખે જ્યાં વધારે હોય ને કે જોઈલમાં નાખી દે તો એટલે ભાઈને ખોટો તાણવો નહીં ને. અમે જવતા. અને વાયગા કેટલા મિત્રો ખબર? વાયગા 2:15 થયા, પણ હાવ તડકાની ને કોઈ વાત ના પૂછો. અને ગરમી થાય એટલે હાવ એમને એમ નાઈ રહ્યો. અને અટાણા તડકા ધૂમ વસાર બપોર વસારે બળગડાટી બોલે, કારણ કે આ વરસાદનું વાતાવરણ જેવું છે ને, હમણાં આગાહી છે ને માવઠાની, એના કારણે બાકી થાય એમ ઓપડું. જોઈ લ્યો, આમાં એટલામાં એને ફેરવું છે, જોઈલું જોઈલું હતું ને ફેરવી નાખ્યું, ક્લીન થઈ ગયું. હવે ઓલી બાજુ ગયા છે, એ થઈ ગયા એટલે ઓલો એક પટ્ટો એટલો રહ્યો. આવ કંઈ ઘટે નહીં એવી બળગડાટી બોલો. વિડીયામાં બન્યા રહેજો, છેલ્લે સુધીનો આપણે બતાવશું વાડીનો નજારો કેવો થઈ જાય ને એ ક્લીન. વિડીયામાં બન્યા રહેજો એટલે બતાવશું. આનું કજો ટ્રેક્ટરની હુપડીથી ભરાય, બે ફેરા થોડાક ભરવાના છે ને 6-7 એ કે ભરાઈ જાય.
એક ખેતરમાં પાંચ ટ્રેક્ટર હાલો મિત્રો, જોવતામાં કઈ ઘટે? બે જો આ એરિયા, એક આનું કરાવે, એક અહીં પડ્યું, ચાર અને એક અહીંયા હાલે, આ પાંચ. ઓહો, એક ખેતરમાં પાંચ ટ્રેક્ટર ધડબડાટી બોલે. અને આ તો મિત્રો 60 હોર્સ પાવરનું, એમાં કઈ ઘટે નહીં. આમ જોવ તો હાથીને વાયરી વયું જાય ને. પણ એમ લેવલનું કામ એમ હે હો ભાઈ, લેજર લેવલ અકવાય મિત્રો, વાડીમાં અકવવું હોય ને તો કામ આપણે ગમ્યું, પરફેક્ટ કામ હે. બહ બહાટી બોલે ને મિત્રો, એવું તો આમ ટ્રેક્ટર ટ્રેક્ટર દોડે હાવ ખેતરમાં હો મિત્રો, હાવ કઈ ડમરી જડાવી ધૂળની હો. મિત્રો, આમ જોતા વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે. આમ જોતા હાવ પડે એટલે બીજી રીતનો અને ગાજે બીજી રીતનો. આગળ આવીએ ને આમાં આ લેજર લેવલ વાળાને ગારો કરી દે ભાઈ. આજે હવે શું થાય, અણી ઉપર હે, અમાર ગામમાં તો પૂગી ગયું, જો સામું દેખાતું હોય ને તો. હવે બહુ ગાજ ને વીજ એટલે કઈ ઘટે નહીં એવું છે અત્યારે. સાટા તો ચાલુ થઈ ગયા છે અમારે. જો વરસાદ આવ્યો ને તો પ્રવીણભાઈનું કામ બ્રેક થઈ જાય. ચાટા તો ચાલુ થઈ ગયા છે અને ગામમાં તો જો આમ દેખાય જ છે, ચાલુ જ છે.
કાલ વીજમાં.
મિત્રો, પવન નીકળ્યો એટલે હવે બીજી રીતનો, હવે ધૂળની ડમરી ચડાવે ફૂલ અટાણે વરસાદ એટલે પવન એટલે બીજી રીતનો ને મોટા મોટા સાટા પડે. આમ જોવું તો ડમરી ચડે. જોવા જાડું તોફાન આવ્યું છે એક જાત, એટલે ઉકરાટે એટલો પડતો હતો, તોફાન આવ્યું છે. જો વરસાદ આવ્યો તો લેવલનું કામ બ્રેક થઈ જાય. ઢાકે છે માથે, ઘોડી માથે. જોવતા મિત્રો, આ વરસાદ તો આવ્યો પણ મોટા મોટા કરા પડે, આમ જોઈ શકો તમે. કરામાં કંઈ ઘટે એમ નથી. આમ જોવ તો બાર આવી ભાઈ તો ટકો તોડી નાખે. ને માવઠાનો જો મિત્રો વરસાદ આવી ગયો છે, 16 તારીખની આગાહી હતી, આવી ગઈ છે. જોવતા વાવાઝોડું આવ્યું, વાવાઝોડું હો, કઈ ઘટે ને એટલું વાવાઝોડું આવ્યું. આમ તમે જોવતા ફૂલ જાય. અને કરા તો મિત્રો અવવડા પડે બરફના ગાંગડામાં, ફરિયામાં તમે જો દેખાતા જ હશે. જો આ નતા પડ્યા અને હજી તો પડે છે આમાં. આમાં મૂંડ મૂંડ તોડી નાખે હો બારા હોય તો. જોતા પવન મિત્રો.
મિત્રો, આગળ તો પવન એટલો હતો ને કઈ વાત ના પૂછો. અને જો અત્યારે વરસાદ ચાલુ છે, આ માવઠાનો વરસાદ ચાલુ છે અત્યારે મિત્રો. હજી ખેડૂને તલ પડ્યા, મગ પડ્યા, કેટલું કામ રહી ગયું. જો ગાજે એટલે બીજી રીતનો હાવ ચોમાસાનો વરસાદ, વાવણીનો વરસાદ કેમ હોય એવો ગાજે હાવ. વાવણીમાં કદાચ આવત નહીં ગાઈ જોઈએ, અત્યારે એવો માવઠાનો વરસાદ ગાજે અને નકરો હે ને વરસાદ પડે. અને આગળ તો કરા પડતા હતા મોટા મોટા, હવે તો ના બંધ થઈ ગયા કરા પડવા, પણ પવન એટલો હતો, બીજી રીતનો પવન હતો. આગળ પવન ઓછો પડ્યો છે પણ ગાજે બહુ છે, વીજે એવી થાય છે ગાજે એટલે હવે બીજી રીતનો. જોવું જોઈએ વરસાદ ફૂલ ચાલુ છે, વરસાદમાં કંઈ ઘટે એમ નથી, એટલો ચાલુ છે. જો આમ આકાશ ખુલ્લું છે પણ આમ વયું ગયું હતું બધું, પાછળ વયું ગયું હતું બધું, ફરી પાછું આવ્યું, પવન સાથે પાછું આવી ગયું. આમ જોવું જોઈએ પાછું આવી ગયું, જોવું. હાલો મિત્રો, વાગી ગયા છે 7:30 અને વરસાદી છે ને બધું કામ ઠપ કરી દીધું. કંઈ વાંધો નહીં, આગળ વળી 2 દિવસ પછી ચાલુ કરીશું. આપણે પેલો પ્રવીણભાઈનો વીડિયો નાખવો તો પછી આપણે એ નથી ઉતાર્યો, પાછા આવશે તો એ નાખ્યો. અને એના નંબર આજ છે ને નીચે આપેલા છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તમે લેજર લેવલનું કોઈ પણ ખંભાળિયા તાલુકામાં કોઈ પણને કામ કરાવવાનું હોય તો કોન્ટેક કરજો. કામ સારું છે, મસ્ત છે, બેસ્ટ છે. અને આજે એક દિવસમાં 8 વીઘા જેટલી વાડી છે લેવલ કરી હતી આપણે, પણ એ પાવડા હાંકતા હતા, એક દિવસમાં કમ્પ્લીટ થઈ જાય. 2 કલાકનું કામ રહ્યું હતું પણ વરસાદ આવી ગયો. અને આજનો વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરી. અને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્ર. અને કોમેન્ટ કરજો કેવા લાગે, કંઈક પણ ખામી હોય તો જણાવજો, આપણે એ ખામી સુધારશું. હાલો ફરી નેક્સ્ટ વિડીયોમાં કાલ મળ્યા. જય મુરલીધર બધા મિત્રોને.